Gujarat રાજ્યમાં ચોમાસાની ઋતુમાં અબોલ પશુઓને રોગચાળાથી રક્ષણ આપવા એક પોઈન્ટ ચોપન કરોડ પશુઓનું રસીકરણ કરાયું છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ભારત સરકારની સો ટકા સહાયથી રાજ્યમાં નેશનલ એનિમલ ડીસીઝ કંટ્રોલ પ્રોગ્રામ અમલમાં છે. આ પ્રોગ્રામ અંતર્ગત સમગ્ર વર્ષ દરમિયાન રાજ્યના પશુઓને ખરવા, મોવાસા, બ્રુસેલોસિસ, લમ્પી સ્કિન ડિસીઝ, ગળસૂંઢો અને ઘેટા બકરામાં પીપીઆર જેવા રોગ સામે રસીકરણ કરી રક્ષિત કરવામાં આવે છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે રાજ્યમાં આજ દિન સુધીમાં કુલ પાંચ પોઈન્ટ ત્રેપન લાખ પશુઓનું બ્રુસેલોસિસ રસીકરણ, બાસઠ લાખ પશુઓનું લમ્પી સ્કિન ડિસીઝ સામે રસીકરણ, ચુમ્માળીસ લાખ ઘેટા બકરાનું પીપીઆર રોગ સામે રક્ષિત કરવા રસીકરણ, એક પોઈન્ટ છાસઠ લાખ પશુઓને ગળસૂંઢો માટેની રસી તથા એક પોઈન્ટ ચોપન કરોડ પશુઓનું ખરવા મુવાસા સામે રસીકરણ કરવામાં આવ્યું છે.
પશુઓના રસીકરણમાં પણ રોગ પ્રતિકારક રસીકરણ હાથ ધરાયું છે. ત્રેવીસ ચોવીસમાં ચોથા રાઉન્ડના અંતર્ગત એક પોઈન્ટ ચોપન કરોડ પશુઓનું રસીકરણ આપણે પૂરું કર્યું છે, જેમાં ચેપી ગર્ભપાત માટે પાંચ પોઈન્ટ ત્રેપન લાખ, લમ્પી સ્કિન ડિસીઝ માટે બાસઠ લાખ, ઘેટા બકરામાં ચુમ્માલીસ લાખ, ખરવા મુવાસા માટે એક પોઈન્ટ એકસઠ લાખ છાસઠ લાખ અને એક પોઈન્ટ ચોપન કરોડ એટલે કે તમામ પશુઓની ખરવા મુવાસાની રસી આપવામાં આવી છે. બે પોઈન્ટ છેતાલીસ કરોડ મોટા પશુઓને અગિયાર લાખ ઘેટા બકરા મળી કુલ બસો સત્તાવન લાખ પશુઓનું ઇયર ટેરિંગ દ્વારા ઓળખ પણ આપવામાં આવી છે.